હાલ રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી અને પેટા ચૂંટણીની ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે. સાંજ સુધીમાં કેટલી panchayat સમરસ થઈ, કેટલીમાં ચૂંટણી યોજાશે એનું તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે. ધારાસભ્ય, મંત્રીઓ ગ્રામ panchayat સમરસ કરવા માટે વિશેષ સહાયની જાહેરાતો પણ કરી રહ્યા છે. આજે વાત કરવી છે એક એવી પંચાયતની જ્યાં ગ્રુપ ગ્રામ panchayat હતી અને ગ્રુપમાંથી છૂટું પડીને પ્રથમવાર જ સ્વતંત્ર ચૂંટણી યોજાવા જઈ રહી છે, એવા સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના આંધી ગામની. આંધી ગામ ઓલપાડ તાલુકા મથકથી એકદમ નજીક આવેલું ગામ છે. અત્યાર સુધી આંધી અને બાજુમાં આવેલા ગોલા ગામ સાથે ગ્રુપ ગ્રામ panchayat હતી, પરંતુ નવા સીમાંકન બાદ આંધી ગામ છૂટું પડ્યું અને હાલમાં જ પ્રથમ વખત ચૂંટણી યોજાઈ રહી છે. આવા અનેક ગામો છે જ્યાં પ્રથમ વખત ચૂંટણી યોજાવા જઈ રહી હશે, પરંતુ આંધી ગામની વાત એટલા માટે કરવી છે કે આંધી ગામ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ ગયું અને રાજ્યમાં એક દાખલો બેસાડ્યો છે. તેમાં પણ નવાઈની વાત એ છે કે આખે આખી ગ્રામ પંચાયતના તમામ વોર્ડમાં મહિલાઓ બિનહરીફ થઈ છે અને પંચાયતની જવાબદારી મહિલાઓએ લીધી છે. આંધી ગામ માટે આજનો દિવસ ઐતિહાસિક દિવસ ગ્રામજનો માની રહ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ અને ગામના આશાપુરા માતાના મંદિરે ગ્રામજનોની મીટિંગ મળી. માત્ર એક કલાકના સમયમાં જ ગ્રામજનોએ એકતા બનાવી એક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને એવો નિર્ણય લીધો છે કે લોકો જોતા રહી ગયા. ગ્રામજનોએ ભેગા મળી દરેક વોર્ડમાંથી એક મહિલા ઉમેદવાર બિનહરીફ નક્કી કર્યા અને સૌએ ભેગા મળી એક સરપંચ પણ નક્કી કરી લીધા અને ગ્રામ પંચાયતને સમરસ કરી ગામની વસ્તી કુલ પાંચસો અઠ્ઠાવીસની છે, ત્યારે મહત્તમ કોળી પટેલ સમાજના લોકો ગામમાં છે અને બાકી હળપતિ સમાજના લોકો વસવાટ કરે છે. આઠ વોર્ડમાંથી આઠ મહિલાઓ નક્કી કરવામાં આવી અને નવમા સરપંચ એમ આખી panchayat બોડીમાં મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો. ગ્રામ panchayat મહિલા સમરસ થતા ગામના સરપંચ સહિત મહિલા સભ્યોએ ગ્રામજનોનો આભાર માન્યો અને ગામમાં બાકી પડેલો રોડ રસ્તા તેમજ હળપતિ આવાસના કામો જલ્દી પૂરી કરવાની આશા વ્યક્ત કરી છે. ગ્રામ પંચાયતની સાંસદ સુધી જમીનથી લઈને આકાશ સુધી જ્યારે દેશના વડાપ્રધાન મહિલા સશક્તિકરણને ભાર આપી રહ્યા છે, ત્યારે ગ્રામજનોએ પણ એક રાગીતા બતાવી ગામની એક અલગ ઓળખ ઊભી કરી ઐતિહાસિક પગલું ઊભું કર્યું છે.
મારું નામ ફાલ્ગુનાબેન ભદ્રેશભાઈ પટેલ છે. હું આંધી ગામની રહેવાસી છું. અમને ઘણી આનંદની વાત છે કે અમારા ગામમાં આ રીતે panchayat છૂટું પડ્યું અને પહેલીવાર સરપંચની આપણે સરપંચમાં ગામ સમરસ થયું છે, એ બદલ ગામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને અમારા ગામના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રાજેશ કુમાર રમેશચંદ્ર પટેલ છે. હું આંધી ગામનો રહેવાસી છું. હું ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન ઉપપ્રમુખ છું. આજે અમારે ગામજનો માટે ઐતિહાસિક દિવસ છે. આજે ઘણા સમયથી અમારું ગ્રુપ ગ્રામ panchayat બોલતું હતું. માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની માર્ગદર્શનથી અમારા ગામ એમની અટક અથાગ પ્રયત્નથી અમારું ગામ છૂટું પડ્યું છે. તો અમારા ગામમાં અમે જે આ ચૂંટણી જાહેરાત જાહેર થઈ પછી અમે ગામજનોએ નક્કી કર્યું કે ભાઈ, આપણે બિનહરીફ કરવાનું છે. તો અમે ગામમાં એક મંદિરે જ, અમે આશાપુરી માતાજીના મંદિરે અમે એક સભા બોલાવી, તેમાં કલાકમાં જ અમે ડિસિઝન લઈને અમે ગામ બિનહરીફ કરી દીધું હતું.
જી, મારું નામ રાજુભાઈ હરિભાઈ પટેલ છે, આંધી ગામનો રહેવાસી છું. આજે અમારા જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં જે ચૂંટણી પછી જે ડિક્લેર થયું ત્યાર પછી અમે ગામને એક એક કરી અને અમે ગામને સમરસ કર્યું અને એ સમરસ કરવા અમે એમાં બી પણ અમે મહિલાઓને આગળ કરી અને મહિલાઓને ગ્રામ પંચાયતની બાગડોર અમે સોંપી છે. અને એના માટે આજે કહી શકાય કે સુરત જિલ્લામાં કદાચ હું માનું છું કે આજે અમારા માટે એક બહુ મોટો ઐતિહાસિક દિવસ છે, કારણ કે પહેલી વાર આઝાદીના દિવસો પછીના પહેલી વાર panchayat અમારા ગ્રુપ પંચાયતમાંથી છૂટું પડીને અમારું સિંગલ panchayat થયું અને તેમાં પણ અમે જ્યારે એને સમરસ કરી રહ્યા છે અને તે સમરસ કરીને પણ અમે પાછા એને મહિલાઓને અમે પંચાયતની બાગડોર અમે સોંપી રહ્યા છે, તો એ અમારા માટે બહુ ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ જ એક આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. દરેક ગામજનોનો પણ સાથ સહકાર અને ખાસ કરીને અમારા ગામના આગેવાન જે રાજેશભાઈ છે, જે ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન મંત્રીના ઉપપ્રમુખ છે, એમના અથાગ પ્રયત્નથી અમે એક જ મિટિંગ બોલાવી અને એક જ મિટિંગની અંદર અડધો પોણો કલાકમાં બધાએ અમે નક્કી કરી લીધું કે આપણે બધાએ એક ભેગા થઈને સમરસ જ કરવાનું છે અને સમરસમાં પણ આપણે મહિલાઓને જ આગળ કરવાની છે.
કલ્પનાબેન રસિકભાઈ પટેલ, હું આંધી ગામની રહેવાસી છું અને ગામમાં નાના ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી કે ગામમાં આજે મને સરપંચ તરીકે ચૂંટી છે અને હું ગામની ગામના સમરસ થયું છે એમના મહિલા બદલનો સૌનો હું આભારી છું અને ગામના નાના મોટા કામો હું કોશિશ કરીશ પતાવીશ. અને અમારું ગામ છૂટું થયા પછી હું અમારું ગામ પહેલીવાર બિનહરીફ થયું છે એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર છે. સરસ લાગે છે, માતાજીની કૃપાથી મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. મેં કોઈ એવી ઈચ્છા નહીં ધરી હતી કે હું સરપંચ બનું. મારા પતિને હતી કે હું સરપંચ બનીશ. આજે એમના ઉદારેથી હું આજે આભારી છું અને રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર છે.
Jignesh Thakor, R N news, Olpad.